નવા વર્ષની શરૂઆત આ નિયમોથી કરીએ તો પછી જુઓ તમારું આવનાર વર્ષ. દિવાળી 2025 પછીનું સુવર્ણ નવું વર્ષ, જીવનને પ્રકાશિત કરતું સંકલ્પ વર્ષ. દિવાળી એટલે પ્રકાશનો તહેવાર, અંધકારમાંથી પ્રકાશ તરફના માર્ગનું પ્રતીક. જ્યારે દિવાળી પૂરી થાય છે ત્યારે આપણા જીવનમાં નવું વર્ષ આવે છે. દિવાળી પછીનો નવો દિવસ માત્ર કેલેન્ડર બદલાવ નથી, તે એક નવો આરંભ છે, એક નવો સંકલ્પ અને એક નવો અવસર છે આપનું જીવન બદલવાનો. ચાલો જાણીએ કે નવા વર્ષમાં આપણે કયા નિયમો અપનાવીએ તો વર્ષ સફળતા, શાંતિ, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. નિયમ 1: પ્રત્યેક દિવસની શરૂઆત પ્રાર્થના સાથે કરો. દિવાળી પછીનું નવું વર્ષ ભગવાનને પ્રણામથી શરૂ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સવારમાં ઉઠીને પહેલા 5 મિનિટ કૃતજ્ઞતા, ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરો. આ નવો દિવસ મને મળ્યો છે એ બદલ આભાર. આભાર માનવાથી મનમાં સકારાત્મક ઉર્જા જન્મે છે અને આખો દિવસ સારો પસાર થાય છે. લાભ: મનની શાંતિ, આત્મવિશ્વાસ અને દિવસની સફળ શરૂઆત. નિયમ 2: ખોટા વિચારો અને દુઃખને ભૂતકાળમાં છોડો. દિવાળી જેમ ઘરને સાફ કરીએ છીએ તેમ મનને પણ સાફ કરવું જરૂરી છે. જે વ્યક્તિએ દુઃખ આપ્યું, જે ઘટનાઓમાં મન દુખ્યું, તેને મનમાંથી મુક્ત કરો. નવું વર્ષ એટલે નવી શરૂઆત. જો જૂની વેદના સાથે જીવશું તો નવો આનંદ ક્યાંથી આવશે? સંકલ્પ: હું માફ કરું છું અને મુક્ત છું. નિયમ 3: દરરોજ એક સારા કાર્યનો સંકલ્પ લો. દિવાળી પછીની શુભ શરૂઆત ત્યારે જ સાચી ગણાય જ્યારે તમે દરરોજ એક સારા કાર્ય કરો, કોઈની મદદ, પ્રેમભર્યું શબ્દ કે ગરીબને ભોજન આપવું. આ નાના કાર્યો તમારા જીવનમાં અણમોલ પુણ્યનું બીજ વાવે છે. લાભ: કરુણાભાવ વધે છે અને જીવનમાં આશીર્વાદની ધારા વહે છે. નિયમ 4: સ્વચ્છતા અને વ્યવસ્થાને દૈનિક આદત બનાવો. દિવાળી દરમિયાન આપણે ઘર સાફ કરીએ છીએ, પરંતુ નવા વર્ષમાં આ સ્વચ્છતાનો નિયમ આખું વર્ષ રાખવો જોઈએ. સ્વચ્છ ઘર, સ્વચ્છ મન અને સ્વચ્છ વિચાર ત્રણેય લક્ષ્મીજીનું નિવાસસ્થાન છે. લાભ: સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ. નિયમ 5: સમયનું સન્માન શીખો. નવું વર્ષ છે એટલે સમયનો યોગ્ય ઉપયોગ શીખો. દરરોજનો સમય નષ્ટ કરવો એટલે જીવન નષ્ટ કરવું. એક નાની ડાયરીમાં લખો, આજે હું શું કરી શકું છું જે મને મારા લક્ષ્યની નજીક લઈ જાય? લાભ: સફળતા, પ્રગતિ અને આત્મસંતોષ. નિયમ 6: પરિવાર સાથે સમય વિતાવો. નવું વર્ષ માત્ર તમારા માટે નથી, તમારા પરિવાર માટે પણ છે. દિવાળી પછીના દિવસોમાં એક સંકલ્પ લો કે દર અઠવાડિયે પરિવાર સાથે એક સાંજ જરૂર વિતાવો. સાથે ભોજન કરો, વાતો કરો, હસો. લાભ: પ્રેમ, સમજૂતી અને ખુશહાલ પરિવાર જીવન. નિયમ 7: ક્રોધ અને ઈર્ષ્યાથી દૂર રહો. દિવાળીનો દીવો અંધકાર દૂર કરે છે, તેમ મનનો દીવો ક્રોધ અને ઈર્ષ્યા દૂર કરે. નવા વર્ષમાં કોઈની સફળતા જોઈ ઈર્ષ્યા ન કરો, તેના બદલે પ્રેરણા લો.
જ્યારે મન શુદ્ધ હશે, ત્યારે ભાગ્ય પણ તમારું સાથ આપશે. લાભ: મનની શાંતિ અને સકારાત્મક ઉર્જા. નિયમ 8: સ્વાસ્થ્ય માટે પ્રતિદિન 30 મિનિટ આપો. ધન, નામ અને પ્રસિદ્ધિ બધું પછી મળે, પણ સ્વાસ્થ્ય પહેલા. નવા વર્ષમાં દરરોજ પ્રાણાયામ, ચાલવું કે યોગ માટે સમય ફાળવો. લક્ષ્મીજીનું સાચું રૂપ સ્વાસ્થ્યમાં જ વસે છે. લાભ: તંદુરસ્તી, ઉર્જા અને આત્મવિશ્વાસ. નિયમ 9: રોજ રાત્રે આત્મચિંતન કરો. દિવસ પૂરો થાય ત્યારે 5 મિનિટ માટે શાંતિથી બેસો અને વિચાર કરો, આજે મેં શું શીખ્યું? આ નાના વિચાર તમારા જીવનનું મોટું પરિવર્તન લાવી શકે છે. રોજની આત્મવિચારણા તમારી આત્મિક વૃદ્ધિ માટે આવશ્યક છે. લાભ: જાગૃતિ અને આંતરિક શાંતિ. નિયમ 10: ધનનો સદુપયોગ કરો. દિવાળી એટલે ધનતેરસ, કુબેર અને લક્ષ્મીજીની પૂજા. પણ ધનનો ઉપયોગ યોગ્ય રીતે કરવો પણ પૂજાનું જ રૂપ છે. ખોટા માર્ગે મેળવેલ અથવા અયોગ્ય રીતે વપરાયેલ ધન ક્યારેય ટકે નહીં. સત્કાર્યમાં, દાનમાં અને પરિવારના સુખમાં ધનનો ઉપયોગ કરો. લાભ: લક્ષ્મીજીની કૃપા સતત રહે છે. નિયમ 11: દરેક દિવસને ઉત્સવ સમાન જીવો. નવું વર્ષ એટલે ઉત્સવનો આરંભ. પરંતુ માત્ર એક દિવસ નહીં, આખું વર્ષ ઉત્સવમય બને જો આપણે દરેક દિવસને આનંદથી જીવીએ. કોઈ પણ કાર્ય કરતા મનથી સ્મિત રાખો. જીવન માત્ર જીવવાનો નથી, આનંદથી જીવવાનો છે. લાભ: જીવનમાં આનંદ, સંતોષ અને દિવ્ય ઉર્જા. દિવાળી પછીનો સંદેશ: પ્રકાશને અંદર ઉતારવો. દિવાળીના દીવા બહાર બળે છે, પણ સાચો પ્રકાશ એ છે જે અંતરમાં પ્રગટે છે. જ્યારે આપણે અંદરનો અંધકાર દૂર કરીએ છીએ, નકારાત્મકતા, અહંકાર, ઈર્ષ્યા, ભય, ત્યારે સાચી દિવાળી મનમાં ઉજવાય છે. નવું વર્ષ એ દિવાળીના પ્રકાશનું વિસ્તરણ છે, જ્યાં આપણે આધ્યાત્મિક ઉજાસ સાથે આગળ વધીએ છીએ. અંતિમ વિચાર: જો તમે આ 11 નિયમોને જીવનમાં અપનાવશો, તો 2025નું નવું વર્ષ તમારા જીવનમાં ધન, શાંતિ, આરોગ્ય, પ્રેમ અને પ્રગતિનું સુવર્ણ વર્ષ બની જશે. દરરોજ આ જ યાદ રાખો. થી વધુ, હું પ્રકાશ છું, હું આનંદ છું, હું લક્ષ્મીજીના આશીર્વાદથી ભરેલો છું. આ દિવાળી પછીનું નવું વર્ષ તમારા માટે આનંદ, સમૃદ્ધિ અને સફળતાનું દૂત બની રહે, એ જ શુભકામના. શુભ દિવાળી અને સુખમય નવું વર્ષ 2025. નવો પ્રકાશ, નવું જીવન, નવો ઉત્સાહ.